સુરત જિલ્લાના પલસાણા તાલુકાના વરેલી ગામે રખડતા ઢોરોનો ત્રાસ હવે હેરાનગતિનું સ્વરૂપ ધારણ કરી ચૂક્યો છે. કડોદરા સુરત મુખ્ય માર્ગ પર વરેલી ગામની હદમાં દિવસ રાત રખડતા આખલા, ગાયો વાહન ચાલકો માટે મોટો ખતરો બન્યા છે. ખાસ કરીને ગામની દત્તકૃપા હાઉસિંગ સોસાયટી વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી આખલાઓની લડાઈના કારણે અનેક વાહનોને નુકસાન થયું છે. નાના બાળકો સહિત સ્થાનિક રહીશોમાં જીવ જોખમમાં મુકાયા છે. થોડા દિવસ પહેલા દત્તકૃપા સોસાયટીમાં બે મોટા આખલાઓ વચ્ચે ભયાનક લડાઈ થઈ. આ લડાઈ એટલી તીવ્ર હતી કે બંને આખલા એક કાર પર ધડાધડ ટકરાતા રહ્યા, જેનું દ્રશ્ય સોસાયટીના સીસીટીવી કેમેરામાં કેદ થયું. આ ઘટનામાં કારને ભારે નુકસાન થયું અને સદનસીબે કારમાં કોઈ ન હતું, નહીં તો મોટી અનહાર થઈ શકતી હતો. ત્યારબાદ બીજી ઘટનામાં રાત્રિના અંધકારમાં ત્રણ આખલાઓની લડાઈ દરમિયાન રોડ ઉપર પડેલી એક મોટરસાયકલ ચપેટમાં આવતા ભારે નુકસાન થયું છે. સૌથી તાજેતરની ઘટના રવિવારે 23 નવેમ્બર સાંજે 3:45 વાગે બની. દત્તકૃપા સોસાયટીમાં નાના બાળકો રમી રહ્યા હતા, ત્યાં દૂરથી બે આખલાઓ એકબીજા સાથે લડતા લડતા સોસાયટીની અંદર આવી ગયા. બાળકોએ આખલાઓને લડતા જોઈ સમયસર નાસી છૂટવામાં સફળતા મેળવી, પરંતુ રોડ કિનારે પડેલી એક મોટરસાયકલ આ લડાઈનો ભોગ બની અને તેને ભારે નુકસાન થયું. વરેલી ગામમાં પરપ્રાંતીય વસ્તીનું મોટું કેન્દ્ર છે. અહીંયા દૂધનો વ્યવસાય કરનારા લોકો મોટી સંખ્યામાં રહે છે. આ જ કારણે ગાય, ભેંસ તેમજ આખલાઓની સંખ્યા પણ અહીંયા ખૂબ વધારે છે. પરંતુ રખડતા ઢોરોનો નિયંત્રણમાં લેવા માટે ગ્રામ પંચાયત દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી, જેના કારણે સ્થાનિક રહીશોમાં ભારે રોષ પામી ગયો છે. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.